આજે સ્ટોક સ્પેસિફિક જો નજર કરીએ તો આપણે ખ્યાલ છે, છેલ્લા બે ત્રણ અઠવાડિયાથી આપણે જુઓ તો ક્યાંક ને ક્યાંક IT stock આપણને થોડુંક બઝિંગ જોવા મળે. ઇવન છેલ્લા બે ત્રણ જો દિવસની વાત કરીએ તો સારું એવું ફાયરને માર્કેટને સપોર્ટ આપી રહ્યું છે. આજે પણ સપોર્ટ આપી શકે છે, કારણ કે IT સ્ટોકનો જે દિગ્ગજ કંપની છે ઇન્ફોસિસ, એનું તમે જુઓ આજે સમાચાર છે કે આજે એમાં બોર્ડ બેઠકનું આયોજન છે, બાયબેક પર વિચાર કરશે. અગાઉ આપણને ખ્યાલ છે કે બે હજાર બાવીસ ઓક્ટોબરમાં તેઓ અઢારસો રૂપિયા પચાસ પૈસા પ્રતિના ભાવે તેઓ અહીંથી બાયબેક કર્યું હતું અને છેલ્લા આઠ વર્ષમાં જોઈએ તો પાંચ વખત કંપની અહીંથી બાયબેક કર્યું છે. એટલે ઇન્ટરેસ્ટિંગ છે કે માર્કેટમાં ચર્ચા છે કે તે ચૌદ હજાર કરોડનું અહીંથી બાયબેક કરી શકે છે. હવે અમાઉન્ટ શું આવે છે એના ઉપર માર્કેટ રિએક્ટ કરશે, પરંતુ ઇન્ફોસિસ આજના દિવસો ફોકસ પર રહેશે. નેક્સ્ટ સ્ટોક તમારા રડાર પર હોવો જોઈએ તો એ છે કોટક મહિન્દ્રા બેંક. ગઈકાલે આપણને ખ્યાલ છે કે અહીંથી બ્લોક ડીલ થઈ હતી. બ્લોક ડીલ બાદ તમે જુઓ તો મોટા મોટા નામ આવે છે કે જેમણે હિસ્સો ખરીદ્યો છે. બજાજ લાઈફ ઇન્સ્યોરન્સ તમે નજર કરો તો ત્યાં પાંચ પોઈન્ટ પાંચ લાખ શેર ખરીદ્યા છે. કોટક મહિન્દ્રા બેંકમાં તમે જુઓ તો આજે ફંડ એક્શન જોવા મળે છે, એમાં બ્લેક રોક ગ્લોબલ ફંડે છ પોઈન્ટ પાંચ લાખ શેર ખરીદ્યા છે. બીએનપી પરિબાસે તમે જુઓ તો પાંચ પોઈન્ટ સાત લાખ શેર ખરીદ્યા છે અને સિટી ગ્રુપ દ્વારા પણ ત્રણ પોઈન્ટ બે લાખ શેરનું અહીંથી ખરીદી કરવામાં આવી છે. એટલે ઓવરઓલ આજે કોટક મહિન્દ્રા બેંક જરૂરથી આપણે એક ઇન્ટરેસ્ટિંગ સેટઅપમાં જોવા મળશે. ડોક્ટર રેડ્ડી તમારા ફોકસ પર હોવું જોઈએ. અહીંયા સમાચાર છે કે એમની જે ફાર્માસ્યુટિકલ કંપની છે જેનેસેન, કે જેની સાથે તેઓ અહીંથી જેવી એટલે કે જોઈન્ટ વેન્ચર તેઓ અહીંયાથી કર્યા છે અને જે સ્ટેગ્રોન બ્રાન્ડ આવે છે એના તેઓ અધિગ્રહણ માટે તેઓ અહીંથી આ જેવી કર્યા છે અને આ બ્રાન્ડને તેઓ પાંચ પોઈન્ટ પાંચ કરોડ ડોલરમાં અહીંથી ખરીદશે અને અધિગ્રહણથી કંપનીનું જે સીએનએસ પોર્ટફોલિયો છે એમાં અહીંયાથી સારું એવું મજબૂત પ્રદર્શન જોવા મળશે. એટલે એની કેપેસિટી કંપનીની સારી એવી ડેવલપ થતી જોવા મળશે. એટલે આજના દિવસે ડોક્ટર રેડ્ડી તમારા ફોકસ પર હોવું જોઈએ. નેક્સ્ટ સ્ટોક તમારા રડાર પર હોવો જોઈએ તો એ છે લુપિન. યુએસએફડીએ તરફથી એમને અહીંયાથી ઇન્જેક્શન માટે મંજૂરી મળી ગઈ છે. રાઇસ્પેરિડોન જે ઇન્જેક્શનનું નામ છે, જેના માટે મંજૂરી મળી ગઈ છે અને એનાથી જે નાનોમીના નાનોમી કે જેના લોંગ એક્ટિંગ ઇન્જેક્ટેબલ જે છે એના પ્લેટફોર્મનું પહેલું પ્રોડક્ટ અહીંયાથી લોન્ચ થયું છે અને એના કારણે એમનું જે ડિસઓર્ડર જે છે, જેવા કે જોઈએ તો સાઇઝોફ્રેનિયા અને જે બાયપોલર ડિસઓર્ડર કે જેના ઇલાજ માટે આ ઇન્જેક્શનનો અહીંથી ઉપયોગ કરવામાં આવશે. લુપિન માટે પણ સમાચાર સારા છે કે યુએસએફડીએ તરફથી મંજૂરી મળી ગઈ છે. એટલે ડોક્ટર રેડ્ડી અને સાથે સાથે આપણે વાત કરીએ તો લુપિન, બંને સ્ટોક ફાર્મા સ્ટોકમાં આપણે ફોકસ પર રાખીશું. જુપિટર વેગન્સ તમારા રડાર પર હોવું જોઈએ. ઓલરેડી ખ્યાલ છે કે ગઈકાલે આપણને ડિફેન્સ સ્ટોક સારી એવી તેજીમાં હતું. આજે પણ સમાચાર છે વેગન્સમાં કે રેલ મંત્રાલય તરફથી એમને એકસો ને તેર કરોડનો ઓર્ડર મળ્યો છે અને એના હેઠળ તેઓ નવ હજાર એલએચબી અહીંયાથી એક્સેલ એલએચબી એક્સેલ જે હોય છે એના માટે તેઓ અહીંથી સપ્લાય કરતા જોવા મળશે. એટલે જુપિટર વેગન્સ આજના દિવસે ફોકસ પર હોવું જોઈએ. નેક્સ્ટ સ્ટોક તમારા રડાર પર હોવો જોઈએ તે છે બજાજ ફિન્સર્વ. ગઈકાલે આપણે ખ્યાલ છે કે ઇન્સ્યોરન્સના આપણે જે પ્રીમિયમ આવ્યા હતા જનરલ ઇન્સ્યોરન્સના ડેટા, એમાં હવે બજાજ ફિન્સર્વનો જે બાકી હતો એમાં જે બજાજ અલાયન્સ લાઈફ ઇન્સ્યોરન્સ જેનું પ્રીમિયમ વધીને એક હજાર ચારસો ને ચોર્યાસી કરોડ આવ્યું અને જનરલ ઇન્સ્યોરન્સનો ગ્રોસ પ્રોડક્ટ જો અહીંથી નજર કરીએ આપણે અહીંયા પ્રીમિયમ અંડર રાઇટિંગ તો આપણને અહીંથી બે હજાર છત્રીસ કરોડ જોવા મળી રહ્યું છે. એટલે બજાજ ફિન્સર્વ આજે ફોકસ છે. આ વાત થઈ ગઈ આપણે સ્ટોક સ્પેસિફિક કે જ્યાં આપણું ફોકસ હોવું જોઈએ, પરંતુ આજે શું ખાસ છે? આજે ખરેખરમાં ખાસ છે કારણ કે મલ્ટિપલ ઇવેન્ટો તમે નજર કરો. સૌથી પહેલાં સેન્સેક્સની વીકલી કોન્ટ્રાક્ટ એક્સપાયરી ગુરુવારે બીજી વખત એની એક્સપાયરી જોવા મળવાની છે. બીજું શેર બાયબેક માટે આપણે જેમ ઓલરેડી વાત કરી ઇન્ફોસિસની મહત્વની આજે બેઠક છે.
વાત કરીએ ડિવિડન્ડની તો સેન્ચુરી પ્લાય કે જેમાં તમે જો એક રૂપિયા ડિવિડન્ડ, એડલવાઇઝ ફિન્સમાં તમે નજર ફિનમાં નજર કરો દોઢ રૂપિયા, ઇરકોનમાં એક રૂપિયા, બીજું તમે નજર કરશો તો નિર્લોનમાં અગિયાર અને સોમાની સિરેમિક્સમાં આપણને ત્રણ રૂપિયા ડિવિડન્ડની એક્સ ડેટ છે. આ બધી અમાઉન્ટ આપણને એડજસ્ટમેન્ટ થતી જોવા મળશે. ફોકસ તમારું હોવું જોઈએ. જેએસડબલ્યુ સિમેન્ટમાં આપણે ખ્યાલ છે કે અગાઉ આઈપીઓ આવેલો, તો હવે એનો લોકિન સમય પૂર્ણ થવા જઈ રહ્યો છે, એટલે અહીંયા પણ આપણને એક ઘણા બધા શેર છે કે જે ટ્રેડિંગ માટે ઉપલબ્ધ થતા જોવા મળશે. સાંજે છ વાગે તમે જો મહત્વની આજે સમાચાર છે યુએસમાં પણ, કારણ કે ત્યાં આજે આપણે જોશું જોબલેસ ક્લેમ અને સાથે સાથે મોંઘવારીના આંકડા આવવાના છે, એટલે ત્યાં પણ જરૂરથી ગ્લોબલ માર્કેટ રિએક્ટ કરશે. વાત કરીએ જો ગ્લોબલ માર્કેટમાં બીજું તો જાપાનના પીપીઆઈના આંકડા આપણને સામે આવશે. યુરોપિયન સેન્ટ્રલ બેંકનો તમે જુઓ તો વ્યાજદર ઉપર નિર્ણય આવશે અને ઓપેકનું તમે નજર કરો તો મંથલી રિપોર્ટ આજે આપણને ક્રૂડ ઓઇલ ઉપર આવતું જોવા મળશે. એટલે કે મલ્ટિપલ સમાચાર છે, સ્થાનિક ગ્લોબલ મલ્ટિપલ સમાચાર છે, ઇવેન્ટ છે. પરંતુ જેમ આપણે સ્ટોક સ્પેસિફિક વાત કરી કે આજે આપણે ફાર્મા સ્ટોક છે, સાથે સાથે ઇન્ફોસિસના બાયબેક છે કે જેના કારણે IT stock છે અને સાથે સાથે આપણને ડિફેન્સ સ્ટોક છે કે જેમાં આજે આપણને સારી એક્શન જોવા મળી શકે છે. યસ.
હમ.